સોશિયલ મીડિયામાં ધ્યાન રાખજો. ઓનલાઈન ગેમિંગ વધી ગયું છે. ઓનલાઈન ગેમિંગનું માર્કેટ અબજો રૂપિયાનું, 32,000 કરોડનું માર્કેટ છે ઓનલાઈન ગેમિંગનું માર્કેટ. ભારતની અંદરની વાત કરી રહ્યો છું ખાલી. ભારતમાં માર્કેટ આવું છે, પબજી ને ફ્રી ફાયર ને ડાયમંડ ને કેન્ડી ક્રશ ને કોઈન માસ્ટર ને આરએમજી ને એવિએટર ને આ બધી એવી એવી ગેમ્સ બધી આવી ગઈ છે ને. હવે પાછા પેલા હવે જંગલી રમી રમો, જંગલી રમી રમો. પેલો પાછો રોહિત શર્મા આવી જા, આજે મારી ગાડી મેં બેઠ જા, ત્યાં આણંદમાં મોકલી જા. તારી ગાડીમાં મારે શું કરે, તારી ઘરવાળીને બેહાડ ને તારી ગાડીમાં, આજે મારી ગાડીમાં બેઠ જા, મફત આપે છે, આજે મારી ગાડીમાં બેઠ જા. યાદ રાખજો, જેટલા જંગલી રમી રમવા ગયા, ગેરકાયદેસર રીતે પૈસા ભેગા કરવા ગયા, કરોડપતિ કરવા ગયા, એ તમારા પરિવારનો વિકાસ પણ નહીં કરી શકો તો ભારતનો વિકાસ શું કરવાના? મહેનતથી કમાવું છે. કેબીસીથી કરોડપતિ નથી થવું, પરસેવાથી કરોડપતિ થવું છે. મહેનત કરીને આગળ વધવું છે. અને જોઈ લો, ચા વેચનારો એક આપણો સામાન્ય ઉત્તર ગુજરાતનો વડનગરનો મોદી પરિવારનો યુવાન આજે આખે વિશ્વની મહાસત્તાઓને હલાવે એ લેવલ પર નરેન્દ્રભાઈ મોદી પહોંચી ગયા છે. ઓનલાઈન ગેમિંગમાંથી પાછા વળી જજો. આત્મહત્યાઓના એટલા કિસ્સાઓ બને છે ઓનલાઈન ગેમિંગને લીધે. અને વ્યસન, ભારતની અંદર 10 લાખ લોકો ધૂમ્રપાનથી મૃત્યુ પામે છે. ગુટકા, ફાકી, આ બધું ખાવા લાગે યાર. અને એમાંય પેલા 3 જણા, મને તો બહુ જ એ લોકો ઉપર રોષ છે. જાહેરાતોમાં ઘડીએ ઘડીએ યુટ્યુબમાં આવી જાય, વેબ સિરીઝમાં આવી જાય, બધે સતત આવી જાય, જુબા કેસરી, જુબા કેસરી. શું કેસરી? અમારી આખી સોસાયટી કેસરી થઈ ગઈ. જુબા કેસરી શું? કણકણમાં આવે કેસરનો સ્વાદ. કેસર નહીં, કેન્સરનો. 5 રૂપિયાની પડીકીમાં કેસર આવે? વિમલની પડીકીમાં વિમલના થેલા આવે, વિમલમાં કેસર ક્યાંથી આવે? આ લોકો દેશના યુવાધનને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. કરોડો રૂપિયા ફિલ્મમાંથી કમાય છે, છતાં પણ સંતોષ નથી. એના કરતા મોટું કોઈ પાપ નથી. ભારતીય યુવા પેઢીને ગેરમાર્ગે દોરવાથી મોટું કોઈ પાપ નથી. પણ તમને તો મગજ છે ને, ટીવીમાં બતાવે એટલે હેરસ્ટાઈલ બદલી નાખવાની, હીરો હિરોઈનને જોઈને ઝુકેગા નહીં સાલા. પરણ પછી ખબર પડશે કે પોતા ભી મારેગા, ઝાડુ ભી વાળેગા, છોકરા કા ડાયપર ભી નાખેગા.
કહે વો સબ કુછ કરેગા પણ એકલા નહીં રહેગા, ઝુકેગા નહીં સાલા. શું પુષ્પા જોઈને એમ કે ના થવાય? ફિલ્મનું પુષ્પા જુદું છે, બાકી પુષ્પાને અંદર જવું પડ્યું એક દાડો અલ્લુ અર્જુનને, જો કાયદાનો ભંગ થાય તો તકલીફ થઈ જાય તો યાદ રાખજો, એ લાઈફ નહીં. બીજું પવિત્રતા, 100 में से 80 બેઈમાન ફિર ભી મેરા દેશ મહાન. લાંચ લેવી નહીં, લાંચ કોઈને આપવી નહીં. ભ્રષ્ટાચાર, દુરાચાર એ સતત વધતું જાય છે અને ભારતનો નંબર 96મો છે. 180 દેશોમાંથી ભ્રષ્ટાચારી દેશોમાં 96મો નંબર આપણો આવે છે ભારતનો. આપણે એને ડાઉન કરવું છે, હજુ ઘટાડવું, થોડોક ઓછો થયો છે, પણ હજી હમણાં એક હાઈકોર્ટના જજના ઘરમાં આગ લાગી, એમાં નોટોના બંડલ હળગતા પકડાયા. તે જજ સાહેબ કે મને ખબર નથી કે નોટો કોણ મૂકી ગયું. તે વોટ્સએપ પર ફરતું હતું કે આપણા ઘેરે આવું કોક મૂકી જાય, આપણને ખબર ના પડે એ રીતે ભગવાનને પ્રાર્થના કરીએ. એટલે તમારા ઘરમાં નોટોના બંડલ મૂકી જાય તો એ ખબર ના પડે. અમારે લાયા પછી ખબર નથી પડતું કે લઈ કોણ ગયું. પત્નીએ ઓછા કર્યા કે હાળીએ ઓછા કર્યા કે છોકરાએ ઓછા કર્યા એ ખબર નથી પડતી, અને આને તો મૂકી કોણ ગયું એ ખબર નથી પડતી. તો ભારત સરકારે આયુષ્માન યોજના કરી છે. 1.26 લાખ કરોડ રૂપિયાનું બજેટ છે. 1.26 લાખ કરોડ વર્ષે. વિશ્વનો એકમાત્ર ભારત એવો દેશ હશે કે જે આટલા લોકોને, 8.5 કરોડ લોકોને, 8.19 કરોડ લોકોને આયુષ્માન યોજનાનો લાભ આપ્યો. 8.19 કરોડ લોકોને 5 લાખ સુધીની સારવાર આપે. આજે જ હું ગૂગલમાં સર્ચ કરતો હતો, અમેરિકામાં ઇન્સ્યોરન્સ કંપનીઓ હેલ્પ આપે છે, અમેરિકન સરકાર નથી આપતી. આ તો ભારત સરકાર તમારે રિક્ષાનું ભાડું પણ આપે, બાયપાસ સર્જરી સુધી જવાનું 5 લાખ સુધીનો ખર્ચો આપે, તોય ખ્યાતિકાંડ કરવા છે, ખોટા ઓપરેશનો રજીસ્ટર કરાવવા છે, સરકાર પાસેથી પૈસા પડાવવા છે. એક ખોટો ધંધો કરવાની ભાવના રાખશો, વિકસિત ભારત ક્યારેય નહીં થઈ શકે. મેચ ફિક્સિંગ કરશો, વિકસિત ભારત ક્યારેય નહીં થઈ શકે. રોડ રસ્તામાં ભેળસેળ કરશો, વિકસિત ભારત ક્યારેય નહીં થઈ શકે. ચરિત્રમાં આગુ પાછું કરશો, ક્યારેય વિકસિત ભારત નહીં થઈ શકે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, બે ઈમાનદારીની બ્રેડ ખાવી એના કરતા ઈમાનદારીનો સૂકો રોટલો ખાવો સારો, પ્રમુખ સ્વામી મહારાજ કહેતા. અને સંસ્કારી સમાજ એમણે દેશ અને વિદેશની અંદર તૈયાર કર્યો છે. તો સમયની પ્રમાણિકતા, તમને જે સમય કીધો હોય એ સમયે ભણવા બેસી જ જવાનું, એ સમય પૂરતું કામ કરવાનું જ. એક બારી મારી પાસે આવ્યા, મન કે મારા પર ભગવાનની બહુ મોટી કૃપા. મેં કીધું શું કૃપા? મારી નોકરીનો ટાઈમ સવારે 10થી સાંજે 6 છે, પણ છેલ્લા 22 વર્ષથી બપોરે 12 વાગે જઉં છું અને 2:30 વાગે ઘેર પાછો આવી જઉં છું. આજ સુધી સરકાર મને પકડી શકી નથી.
ભગવાનની બહુ મોટી કૃપા. લાયસન્સ લીધા વગર રોડ પર ફરો, હેલ્મેટ પહેર્યા વગર રોડ પર ફરો, એ ભગવાનની કૃપા નથી. નિયમનું પાલન કરીએ, ભારત સરકારના તમામ કાયદાનું પાલન કરીએ, ટ્રાફિકના કાયદાનું પાલન કરીએ. અને યુવા પેઢી એટલે જેમ તેમ કાવા મારવા અને બાઇકના સ્ટન્ટ કરવા. મેક્સિમમ એક્સિડન્ટ ઓવર સ્પીડિંગને કારણે થાય છે ને યુવાનોથી થાય છે. ખાસ બધાને મારી વિનંતી છે, speed thrills but it kills. અનુસંધાન રાખજો, કોઈ તમારી રાહ જોઈ રહ્યું છે, તમારા મા બાપ તમારી પ્રતીક્ષા કરી રહ્યા છે. જે પોતાની ગાડીને કંટ્રોલ ન કરી શકે એ ભારતને શું કંટ્રોલ કરી શકવાના? તમારી ગાડીનું એક્સિલેટર એ ભારતના વિકાસનું એક્સિલેટર નથી, એ તો મૃત્યુના પંથ સુધી જવાનું એક્સિલેટર છે. ગાડીનું એક્સિલેટર અને ભારતનું એક્સિલેટર જુદું છે, વિકાસનું એક્સિલેટર. આ હંમેશા યાદ રાખીએ.